mahesana જિલ્લાના ઉચરપી ગામ નજીક આજે એક ટ્રેનિંગ વિમાન અકસ્માતનો બનાવ સામે આવ્યો છે. બ્લ્યુ રે નામની પ્રાઇવેટ એવિએશન કંપનીનું ટ્રેનિંગ વિમાન ખેતરમાં ક્રેશ થયું હતું. આ અકસ્માતમાં વિમાનમાં સવાર મહિલા ટ્રેની પાયલટ ઘાયલ થઈ હતી. બ્લ્યુ રે એવિએશન કંપની દ્વારા પાયલટ માટે ટ્રેનિંગ આપવામાં આવી રહી હતી. ટ્રેનિંગ દરમિયાન વિમાન અચાનક ખેતરમાં ક્રેશ થયું હતું. ઘટનાની જાણ થતાં જ સ્થાનિક તંત્ર અને પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા હતા. ઘાયલ મહિલા પાયલટને તાત્કાલિક સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે. વિમાન પડતા ખેતરમાંથી અવાજના કારણે આસપાસના ગામના લોકો ચોંકી ગયા અને તરત જ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. લોકોમાં આ ઘટના અંગે ભારે ચકચાર જોવા મળી રહી છે. plane ક્રેશ થઈને ખેતરમાં પડ્યું હોવાથી લોકોએ તેમના મોબાઈલમાં તેને કેદ કર્યું હતું, જ્યારે ઘટનાની ચર્ચા કરતા નજરે ચડ્યા હતા. આ દુર્ઘટનાનું ચોક્કસ કારણ હજુ સુધી જાણી શકાયું નથી. સ્થાનિક તંત્ર અને એવિએશન વિભાગ દ્વારા અકસ્માતના કારણની તપાસ શરૂ કરવામાં આવી છે.